હેલો મિત્રો, દેખો મારા ઘરનો વિડીયો કેવો છે. અમારા ઘરનો વિડીયો છે, બનાવું છું હું. અમારા ઘરનો માહોલ દેખો કેવું છે. આ મારા ઘરનો બેડ પલંગ છે અને આ દેખો ટીવી લગાવી છે અને આ થોડું શાકભાજીનું ડુંગળીઓ છે અને બહારનો માહોલ દેખો, બધું દૂર દૂરથી કેવું છે દેખાય છે. અને અમારા ઘરના સામે ફ્લેટ છે. દેખો મિત્રો, આ અમારા ઘરમાં છોડ વાવ્યા છે અમે. તો કેવું લાગ્યું કમેન્ટમાં બતાવજો. તમારે વરસાદ આવે છે? અમારે તો વરસાદની ઋતુ ચાલુ થઈ ગઈ છે. દેખો, વરસાદ પણ ચાલુ છે. ત્યાં પક્ષીઓ બેઠા છે ઘર ઉપર. દેખો, વરસાદ ચાલુ છે અને ગાડી પડી છે કોકની, અમારી નથી. દેખો, બહારનો માહોલ કેવું છે વરસાદનું. અમારે અહીંયા મોટા ફ્લેટ છે. દેખો બજાર, આ બહારનો માહોલ છે. દેખો બગીચો કેવો છે, બધા લીલોતરું વાવેલું છે આ દૂર દૂર. તો હા મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. કેવો લાગ્યો મારો વિડીયો અમને જરૂર જણાવજો. અને દેખો, વરસાદ આવે એવું કર્યું છે, આગાહી વરસાદ આવે એવું છે. તો હા મિત્રો, દેખો નીચે પણ પાણી પાણી છે, સામે ઝાડ છે. દેખો, સાધન અમારે અહીંયાથી જાય છે.